તો હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો સ્વાગત છે તમારો એક આપણા નવા વિડીયોની અંદર. અને મિત્રો, આજે મહાશિવરાત્રિનો બીજો દિવસ થઈ ગયો છે અને અત્યારે વાગી ગયા છે સાંજના 10 ને અમે અત્યારે રાતનો માહોલ જોવા જઈએ છીએ મેળામાં કે અત્યારે સાંજે કેવો માહોલ છે. હું અને મારા મામાનો છોકરો જયેશ એ પણ આવ્યો છે મેળામાં, તો અમે બે અત્યારે જઈએ છીએ. અને બ્લોગમાં મિત્રો કન્ટિન્યુ બન્યા રહેજો, તો ત્યાંનું તમને અત્યારનો નજારો બતાવું કે કેવું છે ભવનાથમાં. તો ચાલો મિત્રો, મળીએ સીધા આપણે ત્યાં ભવનાથમાં. ભાઈ જયેશ હજી અત્યારે તૈયાર થાય છે, એ તો મેળો કરી આવ્યો છે પાછો, અત્યારે મારી વેરો આવે છે મેળામાં. શું કે મારા મમ્મી મોબાઈલમાં જોઈ છે.
હમ. હા જા.
હાલો અમે હવે જઈએ,
હા જા. વેલા આવતા રહીજો.
વહેલા એટલે 11-12 વાગે આવતા રહે.
હા હા, હા તે વાંધો નહીં. ધ્યાન રાખજો ને જોઈને ગાડી રાખજો.
હા ઓકે. અને અમારા બેન એ તો મેળો કરીને આવ્યા ને અત્યારે થાકી ગયા છે. શું કે બેન, મેળો કેવો કર્યો?
મજા આવી, થાકી ગયા પણ આમ મજા આવી. આખો દી ફેરા મેળામાં.
આઈશ આઈજો.
તો હવે અમે અત્યારે જઈએ.
જાય, ફરી આવો.
Okay, tata.
Bye bye.
કાળવા ચોક પહોંચી ગયા છે અને કાળવા ચોક આયા. આ જો તમને સર્કલ બતાવું, આ બાજુ અમે પહોંચી ગયા છે. ના ભાઈ સંદીપભાઈ અમારી પેલા હાજર થઈ ગયા છે, રજવાડીમાં રાહ જોઈને ઊભા છે ચા પીવડાવવા માટે.
આવી રજવાડી બાપુ, આ રજવાડીનો જોજો ભાઈ, પબ્લિસિટી કરો.
શું છે, મજામાં? હા હા. અને મિત્રો અત્યારે જો આપણે કાળવા ચોકમાં અહીંયા એક રજવાડી છે, આ તમે જોઈ શકો રજવાડી શક્તિ હોટલ. તો રજવાડીની ચા તમે જરૂર ને જરૂર પીજો, આ ચા બહુ મસ્ત છે. આ જો અંદરની આખી શોપ, નાસ્તો ને એવું બધું મળી રહે. હાલો ચા ભરી દો.
મિત્રો, અમે અત્યારે પહોંચી ગયા છે અંદર પાર્કિંગમાં અને જોઈ લ્યો મિત્રો, ટ્રાફિક અત્યારે ખતરનાક ટ્રાફિક છે અત્યારે. સમજા, આ બધી અત્યારે ગાડીઓના પાર્કિંગ ને જગ્યા નથી ગાડીઓ રાખવાની, એવું બધી ટ્રાફિક છે. હાલો મિત્રો, હવે અંદર અમે જઈએ. આ કેવું ટ્રાફિક છે?
અરે કાંઈ ઘટે નહીં, માંડ માંડ ગાડી પાર્ક કર્યો ભાઈ.
હા આવો ભાઈ. મિત્રો, અમે ગાડી તો બહુ માન માન પાર્ક કરી, એવું ટ્રાફિક છે અત્યારે. અને આ જો બસ.
હા,
તો મિત્રો, અત્યારે છે ને અહીંયા ગિરનાર રોપવે બુકિંગ કાઉન્ટર છે આ બાજુ. તો અમે અહીંયા અંદર જઈએ છીએ. આખું જો આ ગિરનારનું દ્રશ્ય અહીંયા છે બનાવેલું, રોપવે નું છે આ. તો મિત્રો, આ તમે જો અત્યારે ટ્રાફિક, એટલું પબ્લિક છે અત્યારે શિવરાત્રીના મેળામાં. અને અત્યારે જો લાઇટિંગ નો નજારો મિત્રો કેવો આવે છે. તો મિત્રો, આ બધી જો અત્યારે દુકાનો નાખી દીધી છે.
એ જ આપણી પરમ ભક્તિ છે અને મા ભગવતીને આપવી એ પુણ્યશાળી આત્માનું કામ છે મિત્રો. આ તો ગાય માતાને આપવાનું છે. લૂલી લંગડી ગાયો છે, નિરાધાર ગાયો છે, આના માટે યથાશક્તિ જેવું દાન કરતા જાઓ. જય શ્રી.
કોણ? જય ગિરનારી, જય ગિરનારી. તો મિત્રો, અત્યારે જોવું તમે આ ભજીયાનો પ્રોગ્રામ અહીંયા ચાલે છે. જય ગિરનારી, જય ગિરનારી. તો મિત્રો, અત્યારે તમે મારી પાછળ જોઈ શકો છો કે અત્યારે આ ભજીયાનો અહીંયા કાર્યક્રમ ચાલે છે. અને મિત્રો, આ ભવનાથમાં અત્યારે બધું સેવાનું કામ છે. તો બધા જે એટલા ભાવિકો અત્યારે ફરવાવાળા આવે છે બધા બહાર બહારથી, તો એ લોકોને અત્યારે આ ભજીયાનો અત્યારે પ્રોગ્રામ અહીંયા છે, બધાને ખવડાવે છે, ભજીયાની ચટણીને અહીંયા આપે છે. ને અહીંયા જોવું તમે, બધા લાઈનમાં ઊભા છે માણસો, પબ્લિકો બધા અત્યારે પ્રસાદી લેવા માટે ઊભી ગયા છે.
ના ભાઈ અત્યારે સેવાનું કામ કરે છે. હું તમે ભજીયા આપો છો ને અહીંયા? મિત્રો જો આ ભાઈ બેઠો છે સોસ વાળા ભાઈ, ચટણી ને સોસ.
ગોપાલ
અને આ ભાઈ સેવા કરો છો ને તમે અહીંયા?
40 વર્ષ થયા.
તો મિત્રો આ ભાઈ પણ 40 વર્ષથી સેવા કરે છે. તો મિત્રો અત્યારે આ ભાઈએ જો અત્યારે અમને આ બધા સોડાને અત્યારે આપે છે, પીવડાવે છે
એને નાસ્તો કરાવો, ગોટા ખાવાના તમારે યાર.
અને નાસ્તા ગોટે ખવડાવવાના છે.
આ તો કોલ્ડ ડ્રિંક્સ છે, એનો ટેસ્ટ કરો આપણો.
હા,
દેશી ઘીનું બનાવેલું આપણે બધી વસ્તુ.
દેશી ઘી. આ મિત્રો જો ગરમા ગરમ ભજીયા અત્યારે આવી ગયા છે. બધાને જો અત્યારે ભજીયા આપવામાં આવે છે ગરમા ગરમ. તો ચાલો મિત્રો હવે અહીંથી અમે આગળ વધીએ. ભાઈ ત્યાં ગયા એટલે અમને સોડા પીવડાવી. ધરાડ કહેતા કે તમે ભજીયા ખાઓ ભજીયા, પણ હવે અત્યારે અમે જમીને આવ્યા એટલે ભૂખ લાગી. ઓહ મિત્રો આ આપા ગીગાનો ઓટલો કહેવાય છે. અહીંયા અન્ન ક્ષેત્ર છે પાછું. મિત્રો અત્યારે અહીંયા ભજનનો કાર્યક્રમ ચાલુ છે, તો હવે અમે અત્યારે અંદર આવ્યા છીએ. એ બહુ
આજ તું ઢોલ લે પછી આ ઘોડાને થઈ ગયું.
શ્યામ તણા કુરગમાં. આજે ભજશું, કાલે ભજશું, ભજશું સીતારામ, ક્યારે ભજશું રાધે શ્યામ? શ્વાસ ખૂટશે ના.
GJ 3 9502.
મિત્રો, આજે અત્યારે તો ટ્રાફિક એવું છે, આ શિવરાત્રીનો હજી આ બીજો દિવસ છે, તો બીજો દિવસ છે તો આવો હાલ છે એટલો ટ્રાફિકનો. હજી કાલે ત્રીજો દિવસ થશે, કાલે તો હજી ડબલ પાછું પબ્લિક થવાનું છે મિત્રો. હવે અમે તો આ બધામાં આટા મારી લીધા, ફરી લીધું છે. હવે અમે આગળ જઈએ છીએ બહાર.
તો મિત્રો, પહેલા દિવસે છે ને મારા અંદાજે 70 થી 80 હજાર પબ્લિક જેવું હતું અને આજે બીજો દિવસ છે એટલે બીજો દિવસે આજે 3 લાખ પબ્લિક જેવું થઈ ગયું છે અને રવિવાર પણ છે એટલે ટ્રાફિક તો વધવાનું જ છે.
હા, એટલું હતું. હા, પાછો રવિવાર છે,
હવે હજી 2-3 દિવસ હજી બાકી છે, કદાચના 10 લાખે પૂગી જાય, એનું કઈ નક્કી ના.
નક્કી નહીં. હા, જો મિત્રો, અત્યારે બધા પબ્લિક જાય છે અહીંથી. તો હવે અત્યારે ક્યારના બધે રખડી રખડીને હવે થાકી ગયા છે અને હવે અમે અત્યારે બહારની તરફ નીકળીએ છીએ. અને હજી તમે જોવો તો 12:15 થઈ ગયો છે અને હજી ટ્રાફિક એવું ને એવું છે અહીંયા આપણે ભવનાથમાં.
માટે હાવ ડાયરો આવે, આગળ આવે, હાવ ડાયરો આગળ આવો. આ ઘરે જતા જતા એક લોઢાનો સિક્કો આજે.
આવો ડાયરો આવે આવો. તો અત્યારે જો ભજીયાનો પ્રોગ્રામ ચાલુ છે, અત્યારે લાગી ગઈ છે ભૂખ, તો અમે અત્યારે મિત્રો ભજીયા ખાવા આવ્યા છે. ક્યાં અમે અત્યારે ભજીયાનો પ્રોગ્રામ કર્યો છે, ભજીયા ખાઈએ છીએ. તો ચાલો તમે પણ ભજીયા ખાવા ભવનાથમાં. હર હર mahadev. મિત્રો, આપણે હવે અત્યારે મસ્ત મજાના ભજીયા ખાઈ લીધા છે અને અત્યારે ઠંડીનો માહોલ એવો છે અને હવે આપણે ઘરે જવા માટે નીકળી જઈએ છીએ, કારણ કે હવે ટાઈમ ઓવર થઈ ગયો છે. અને અત્યારે જે ભવનાથમાં સાંજનો નજારો જોરદાર હતો મેળાનો અને બહુ મજા આવી. અને મિત્રો, તમે પણ હજી 3-4 દિવસ મેળો છે 26 તારીખ સુધી, તો તમે પણ જરૂર ને જરૂર આવજો જુનાગઢ. અને અત્યારે હવે અમે જઈએ છીએ મિત્રો ઘરે. અને આજનો વિડીયો તમને મિત્રો સારો લાગ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હવે પાછા નવા વિડીયો સાથે મળશું, તો ત્યાં સુધી બધાને બાય બાય.